નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ ચાર વિષય ગણિત ગમ્મત, જેનું પ્રકરણ બાર કેટલું ભારે કેટલું હલકું. આજના વિડીયોમાં આપણે જોઈશું તેનું મહાવરો બે, વજનના એકમ અને રૂપાંતરણ. જોઈએ તેનો પ્રશ્ન એક, નીચેની ખાલી જગ્યા પૂરો. પહેલું, એક કિલોગ્રામ બરાબર ખાલી જગ્યા ગ્રામ, તો જવાબ આવશે એક હજાર ગ્રામ. બીજું, વજનનો મોટો એકમ, તો વજનનો મોટામાં મોટો એકમ છે કિલોગ્રામ, આને તમે ટૂંકમાં કિગ્રા લખી શકો છો. ત્રણ, વજનનો નાનો એકમ તો કે ગ્રામ. પાંચ કિલોગ્રામ પ્લસ દસ કિલોગ્રામ એટલે પાંચ ને દસ થશે પંદર, જવાબ આવશે પંદર કિગ્રા. પ્રશ્ન બે, નીચેનાનું ગ્રામમાં રૂપાંતરણ કરો. તો આપ મેં આગળ તમને કીધું એક કિલોગ્રામ બરાબર એક હજાર કિગ્રા, તો આપણે અહીંયા લખીએ એક કિગ્રા બરાબર એક હજાર ગ્રામ, તો ત્રણ કિગ્રા બરાબર કેટલા ગ્રામ? ક્રોસ ગુણાકાર સો ગુણ્યા ત્રણ, જવાબ આવશે ત્રણ હજાર ગ્રામ. તે જ રીતે બીજો ગણીએ, એક કિગ્રા બરાબર છ એક હજાર ગ્રામ, તો છ કિગ્રા બરાબર કેટલા ગ્રામ? ક્રોસ ગુણાકાર એક હજાર ગુણ્યા છ, જવાબ આવશે છ હજાર ગ્રામ. નંબર ત્રણ, એક કિગ્રા બરાબર, આપણે જ્યાં આ જ રીતે તમારે બધા છ એ છ દાખલા ગણી નાખવાના છે. ગણીએ આપણે એક હજાર ગ્રામ, તો નવ કિલોગ્રામ બરાબર કેટલા ગ્રામ? ક્રોસ ગુણાકાર એક હજાર ગુણ્યા નવ, જવાબ આવશે નવ હજાર ગ્રામ. નંબર પાંચ, એક કિગ્રા બરાબર એક હજાર ગ્રામ, તો પાંચ કિગ્રા બરાબર કેટલા ગ્રામ? ક્રોસ ગુણાકાર એક હજાર ગુણ્યા પાંચ, જવાબ આવશે પાંચ હજાર ગ્રામ. નંબર પાંચ, એક કિગ્રા બરાબર એક હજાર ગ્રામ, તો સાત કિગ્રા બરાબર કેટલા ગ્રામ? ક્રોસ ગુણાકાર આમાં પણ સો ગુણ્યા સાત, સાત હજાર ગ્રામ. નંબર છ, એક કિગ્રા બરાબર એક હજાર ગ્રામ, તો આઠ કિગ્રા બરાબર કેટલા ગ્રામ? એક હજાર ગુણ્યા આઠ, જવાબ આવશે આઠ હજાર ગ્રામ. પ્રશ્ન બે જોઈએ હવે. નીચેનાનું ગ્રામમાં રૂપાંતર કરો. તો જો આપણે ઉપર તો આપણે જોયું હતું એક કિગ્રા બરાબર એક હજાર ગ્રામ, તો આ કેટલા થશે? એક બે હજાર કિલોગ્રામ વત્તા બસો ને પચાસ ગ્રામ. હવે આપણે સરવાળો કરીએ. બે કિલોગ્રામને ગ્રામમાં ફેરવતા બે હજાર કિલોગ્રામ આપણને મળ્યા, વત્તા ગ્રામ બસો પચાસ ગ્રામ પ્લસ કરતા જવાબ આવશે બે હજાર બસો ને પચાસ ગ્રામ. તે જ પ્રમાણે સાત કિગ્રા બરાબર સાત હજાર ગ્રામ, તેથી સાત હજાર વત્તા બત્રીસ, તો જવાબ આવશે સાત હજાર બત્રીસ ગ્રામ. તેવી જ રીતે દાખલા નંબર ત્રણ ગણીએ. આઠ કિલોગ્રામને તો પહેલાં આપણે ગ્રામમાં ફેરવતા આઠ હજાર ગ્રામ, તો આઠ હજાર વત્તા સાતસો ને પંદર, જવાબ આવશે આઠ હજાર સાતસો ને પંદર ગ્રામ. હવે જોઈએ પ્રશ્ન ચાર, નીચેનાનું કિલોગ્રામમાં રૂપાંતર કરો. પ્રશ્ન બેની કરતાં આપણે આમાં શું કરીશું? ઉલટું. એક હજાર ગ્રામ બરાબર એક કિગ્રા, તો ચાર હજાર ગ્રામ બરાબર કેટલા કિગ્રા? ઉપર નીચે છે તેથી આપણે ભાગાકાર આવશે, શૂન્ય શૂન્ય ઉડી જશે, જવાબ આવશે ચાર કિગ્રા. બીજું, એક હજાર ગ્રામ બરાબર એક કિગ્રા, તો છ હજાર ગ્રામ બરાબર કેટલા કિગ્રા? એક હજાર છેદમાં છ હજાર, જવાબ આવશે છ કિગ્રા. ત્યારબાદ દાખલા નંબર ત્રણ, એક હજાર ગ્રામ બરાબર એક કિગ્રા, તો નવ હજાર ગ્રામ બરાબર કેટલા? નવ હજાર છેદમાં હજાર, શૂન્ય શૂન્ય ઉડી જતા જવાબ આવશે નવ કિગ્રા. હવે નીચેનાનું કિલોગ્રામ અને ગ્રામમાં રૂપાંતર કરો. પહેલું આપેલું છે આપણને ત્રણ હજાર બસો ને પચાસ ગ્રામ, તો ત્રણ પહેલી સંખ્યા છે તે કઈ છે? કિલોગ્રામ. એક હજાર ગ્રામ થાય એકમ દશક અને સો, તો આપણે ડાયરેક્ટ પણ તમે આનું રૂપાંતર કરી શકો. ત્રણ કિગ્રા બસો ને પચાસ ગ્રામ. દાખલા નંબર બે, સાત કિગ્રા છસો ને નેવું ગ્રામ. દાખલા નંબર ત્રણ, પાંચ કિગ્રા ત્રણસો ને પચાસ ગ્રામ. ત્યારબાદ પ્રશ્ન છે છ, નીચેનામાંથી કયું ત્રાજવું નીચે તરફ ઝૂકશે તેની નીચે ખરાની નિશાની કરો. તો જો બંને ગ્રામમાં આપેલા છે, આનો સરવાળો કરતાં કેટલો થશે? પંચાવન, આનો સિત્તેર, તો સિત્તેર ગ્રામવાળું ત્રાજવું ઝૂકી જશે. ત્યારબાદ બાજુમાં જોઈએ ટોટલ મારતા આ દોઢસો થાય છે, પાંચ સાત ચૌદ ને એક પંદર, આ એકસો ને પંચાવન બીજું પલડું છે તે ઝૂકી જશે. ત્યારબાદ એકસો પંચોતેર ગ્રામ અને બસો ગ્રામ, તો આમાં પહેલું પલડું ઝૂકશે ટોટલ કરતાં, ડાયરેક્ટ ટોટલ મારવાથી. સાત દુ ચૌદ ને એક પંદરનો પાંચડો વધે ચાર ને ત્રણ સાત ને એક આઠ, આ પંચ્યાસી થયું, આ આ પંચ્યાસી થયું. તો આમાંથી કયું પલડું ઝૂકશે? એક કોઈ નહીં, આ બંને સમતલ રહેશે, તેથી આમાં આપણે ખરું કરવાનું નથી. ત્યારબાદ પંચોતેર પંચોતેર ગ્રામના બે છે, જો પાંચને પાંચ દસનું શૂન્ય વધ સાત દુ ચૌદ ને એક પંદર, આનો વજન છે એકસો પચાસ, નવ, આનો એકસો નેવું છે, તેથી બીજું પલડું ઝૂકી જશે. ત્યારબાદ આ બંનેમાં એકસો ને પંચાવન ગ્રામ છે અને આ છે બસો ને એંશી ગ્રામ, તો આમાં આપણને બીજું પલડું ઝૂકી જશે. Thank you વિદ્યાર્થી મિત્રો.